ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં એક હડકાઈ કૂતરી છે, તમે એકદમ આ વીડિયો જોઈ લો.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદયથી મેં નજરથી જોયું છે હો. નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા ઝાલી માણા આશરો બનાવી દે હો. એને આશરો બનાવી દે અને માથા માથે હાથ મેલીને કે બાપા મૂંઝાતા નહીં હો, તમારી ભેળો છું. ખજૂરભાઈને તો વંદન કરું છું, પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. એને જલમ આપવા વાળો જે જનેતા છે, લાખ લાખ વંદન કરું છું, જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે. ખજૂરભાઈ પેલા આમ હતા. તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉઘાડો, એને તો એવા એવા પાપ કર્યા હતા, તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે. સાહેબ, હું બધાને કહું છું, માણસ પેલા શું હતો એના સામું નહીં જોતા, તમારી સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર.
ખોટો આમથી નો ખજૂરભાઈનો વિરોધ કરે છે. ખજૂરભાઈનો વિરોધ કરવાનું છોડી દે, બાકી ખજૂરભાઈને ફૂલ સપોર્ટ હો. કીર્તિ પટેલ સુધરી જજે.